વિદ્યાર્થીઓની આતુરતાનો અંત આવી ચૂક્યો છે. ધોરણ બારનું વિજ્ઞાન અને સામાન્ય પ્રવાહનું પરિણામ જાહેર થઈ ચૂક્યું છે. હાલમાં આપણે હાજર છે ગીતાંજલિ સ્કૂલ ખાતે, કે જ્યાં શાળાના પટાંગણમાં એક તહેવાર જેવો નજારો આપણે સૌ કોઈ નિહાળી રહ્યા છે. શાળાના શિક્ષકગણ, ટ્રસ્ટીગણ દ્વારા વિદ્યાર્થીઓનું મોઢું મીઠું કરાવવામાં આવી રહ્યું છે. આજનું જે પરિણામ જાહેર થયું છે તેમાં જેમની મહેનત રંગ લાવી છે તેવા વિદ્યાર્થીઓને વધાવવામાં આવી રહ્યા છે, તેમનું મોઢું મીઠું કરાવવામાં આવી રહ્યું છે. હરખભેર આજના દિવસને સૌ કોઈ વધાવી રહ્યા છે. ગીતાંજલિ સ્કૂલના આ દ્રશ્યો તમે જોઈ રહ્યા છો, કઈ રીતે શાળાના શિક્ષકો, શાળાના ટ્રસ્ટીઓ વિદ્યાર્થીઓને સ્વાગત કરી રહ્યા છે અને વિદ્યાર્થીઓના ચહેરા પર પણ એક અનેરો ઉત્સાહ જોવા મળી રહ્યો છે. શાળાની જો વાત કરવામાં આવે તો આ શાળા ઉત્તરોત્તર પોતાનું પરિણામ વધુ સારું આવે તેનો સતત પ્રયત્ન કરી રહી છે. આ શાળાના અત્યારે જો વાત કરવામાં આવે તો આ વખતે પણ વિદ્યાર્થીનીઓએ બાજી મારી છે. અહીં વિદ્યાર્થીનીઓની સંખ્યા વધુ જોવા મળી રહી છે. આપણે શાળાના જે પ્રિન્સિપલ છે તેમની સાથે વાત કરશું અને સમગ્ર જે પરિણામ છે તે પરિણામ વિશેની માહિતી મેળવવાનો પ્રયત્ન કરશું. જી, આપનો પરિચય આપજો.
અ, મારું નામ પરાગ વાગડિયા, એઝ અ આચાર્ય તરીકે, અને અમે આ એક વર્ષ માટે, એક વર્ષ અમે કમ્પ્લીટ પૂરું કર્યું છે. મેનેજમેન્ટમાં સ્કૂલ લીધેલી છે અને ખૂબ સારું એવું અમે રિવિઝન કરાવ્યું છે. અમે વિવિધ સ્કૂલોની વિઝિટ લીધેલી અને એમાંથી બેસ્ટ જે અમને લાગ્યું એ બધી મેથડો, રિવિઝનો કરાવી અને બાળકોએ પણ ખૂબ સપોર્ટ કર્યો છે. વાલી મિત્રોનો પણ સપોર્ટ છે અને અમે આનંદ અનુભવીએ છીએ કે ખૂબ સારું રિઝલ્ટ અમને બાળકોએ આપ્યું છે. અમારી મહેનત જે છે એ અમને એ પ્રમાણે રિઝલ્ટ મળ્યું છે. અમે ખુશ છીએ. આનંદ.
ગત વર્ષ કરતા આ વખતનું રિઝલ્ટ કેવું તમે સરખાવો છો?
અ, ગત વર્ષ કરતાં અમારું રિઝલ્ટ આ વખતે ઓલમોસ્ટ ડબલ જેવું છે. ખૂબ સારું અમને રિઝલ્ટ પ્રાપ્ત થયું છે.
એ વનમાં કેટલા સ્ટુડન્ટ્સ છે અને ઓલ ઓવર તમારું કેટલા પર્સન્ટેજ આ સ્કૂલનું પરિણામ આવ્યું છે?
અમારે એ વનના વિદ્યાર્થીઓ છે ટોટલ નવ છે અને ઓગણીસ વિદ્યાર્થીઓ એ ટુ છે અને ટોટલ અમારું પંચાણું પોઈન્ટ એંસી ટકા જેવું રિઝલ્ટ છે.
દર વખત કરતા શું નવું ચેન્જ પોતાનામાં પણ લાવવાનો પ્રયત્ન કરો છો? શાળા પરિવાર દ્વારા શું પ્રયત્ન કરવામાં આવે છે જેના કારણે આ રિઝલ્ટ તમે મેન્ટેન કરી શકો?
અમારી ગીતાંજલિ સ્કૂલમાં મેઇન તો અમે કહીએ તો અમારો ટ્રસ્ટીગણ જે છે એમને જાત જાતનું બધું વિવિધ વસ્તુઓનું વિઝિટ કરાવે છે, સાથે એમનો પણ વિવિધ સપોર્ટ રહે છે અને નવું નવું કંઈક કરવા માટે તત્પર જ હોઈએ છે. તો નવી નવી પદ્ધતિઓ, મંથલી એક્ઝામ લઈએ છીએ અમે, બરાબર? એના દ્વારા અમને અ, સમયાંતરે અમે બાળકોને મોટિવેશન કરીએ છીએ વગેરે કાર્યક્રમો દ્વારા અમે નવું નવું કંઈ લાવીએ અને બાળકોનું રિઝલ્ટ વધારવા પ્રયત્ન કરીએ છીએ.
શાળાના અન્ય એક પરિવાર સાથે વાત કરશું. જી, આપનો પરિચય આપજો.
Amit Verma.
અચ્છા, શાળાનું પરિણામ વિશે શું કહેશો?
Uh, it is like tremendous result we got uh, Gitanjali School. It is wonderful. Result is very nice.
Last year से इस साल क्या अलग लगा?
इस साल ऐसा बहुत अच्छा जंप रहा और मैक्सिमम स्टूडेंट जो है वो हमारे मतलब ए टू, बी वन और ए वन तो आपको अभी अभी पता चला बहुत है, मतलब सारे जो है वो एवरेज से ऊपर ऐसे मैक्सिमम स्टूडेंट है, मोर देन नाइन्टी परसेंट।
આ વખતે દીકરીઓએ બાજી મારી છે, તો એક દીકરી સાથે વાત કરશું અને તેના પરિણામ વિશે જાણવાનો પ્રયત્ન કરશું. જી, શું નામ છે આપનું?
કલ્પિતા રાજપુરોહિત.
શું પરિણામ આવ્યું છે?
Ninety one percentage.
જેટલું ધાર્યું હતું એટલું આવ્યું છે?
હા, એ વનનું ધાર્યું તો આવી ગયું.
શું બનવા માંગો છો આગળ? શું બનવા માંગો છો?
મેં આઈપીએસ.
અચ્છા, આ જે સફળતા છે તેનો શ્રેય કોને આપશો?
પૂરી સ્કૂલ પરિવારને અને મારે ઘરને, મારે ફેમિલી સપોર્ટ કીધું.
તો દર્શક મિત્રો, હાલમાં આપણે જોડાયા હતા જે મુજબ તેમાંથી એક છોકરા સાથે પણ વાત કરશું. જી, તમારા રિઝલ્ટ વિશે જણાવજો.
મારું નામ વાઘમશી યશ મુકેશભાઈ છે. મારે ધોરણ બાર કોમર્સમાં છન્નું ટકા આવ્યા છે. ઓવરઓલ જોઈએ તો આ વિસ્તારમાં મારો સેકન્ડ નંબર છે અને આ બધો જ શ્રેય આપણે માનીએ તો અમારી ગીતાંજલિ શાળાને અને મારા પરિવારને હું આપવા માંગુ છું, કારણ કે મારી જે મહેનત છે એ એની પાછળનો જે શ્રેય છે એ મારા ગીતાંજલિના પ્રિન્સિપલ સર, ટીચર, ટ્રસ્ટી, એને ખૂબ જ મહેનત કરીને પરિણામે મારે એટલા બધા માર્ક્સ આવ્યા.
તો દર્શક મિત્રો, હાલમાં જોડાયા હતા આપણે ગીતાંજલિ સ્કૂલ ખાતે કે જ્યાં આ વખતે વિદ્યાર્થીનીઓની વિદ્યાર્થીનીઓએ શાળા પરિવારમાં બાજી મારી છે અને અહીંનું જે પરિણામ છે તે જોતા જ ચોક્કસ શાળા પરિવાર પણ ખુશ છે અને જે માહોલ છે તે માહોલ કોઈ તહેવાર જેવો હોય તેવું લાગી રહ્યું છે. કેમેરામેન જિગ્નેશ પંડ્યા સાથે Monica Parmar, S nine news, Surat.